अरे यार, मैं ब्राह्मण हूँ यार।
कैसा है? मस्त है ना? तुझे पता है क्या है ये?
सोयाबीन, सोयाबीन है।
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો બ્રાહ્મણની દીકરીએ મટન ખાઈ લીધું મારા ભાઈઓ. હવે તમને નવાઈ લાગી ને કે બ્રાહ્મણની દીકરી મટન ખાય? મિત્રો, આ એક અત્યારે વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે મારા ભાઈઓ. આ તમે વિડીયોમાં બેન જુઓ ભાઈ, એ બેન બ્રાહ્મણ છે, બરોબર? પણ એ બેનને એક મુસ્લિમ યુવકે ભાઈ મટન ખવડાવી નાખ્યું. હવે તમને નવાઈ લાગી ને ભાઈ? હવે તમે લોકો એમ વિચારતા હશો ભાઈ કે આ બેન બ્રાહ્મણ ને પેલો છોકરો મુસલમાન. તો મિત્રો, એ બંનેને અફેર હતું, એ બંને લગ્ન કર્યા હતા, બરોબર? હવે ત્યાર પછી થયું શું કે એ છોકરો મુસલમાન હતો, બરોબર? એટલે એ છોકરાએ આ છોકરી, બ્રાહ્મણની જે છોકરી હતી, એ છોકરીને માંસ ખવડાવી નાખ્યું, બરોબર? એટલે એ છોકરીને ખબર નતું, એટલે એ છોકરાએ ખવડાવીને પાછું એમ પૂછ્યું કે કેવું લાગ્યું? એટલે એ છોકરીએ કીધું કે બહુ સારું હતું. અને પછી પેલા છોકરાએ કીધું કે આ તો મટન હતું. અને ત્યારે પેલી બ્રાહ્મણની દીકરીને પગ નીચેથી જમીન સરકી ગઈ સાહેબ. અને પછી તો એ છોકરી હતી બ્રાહ્મણની, એ તો ભાઈ કાં તો બાથરૂમમાં જાય ને આમ ઉલટીઓ કરે ને ભાઈ, કાં તો એ ઊભી ના રહે ને ઊભી ઊભી પડે ને ભાઈ ચક્કર આવે ને આવું એ છોકરીને થવા માંડ્યું. કેમ કે કોઈ દી બ્રાહ્મણની દીકરી તો કોઈ દી આવું ન ખાય ભાઈ, પણ પેલા છોકરાએ ખવડાવી નાખ્યું ભાઈ. અને પછી એ દીકરીને ભાઈ જે વીત્યું ને, આમ ઊંધી પડે ને આમ ગલુટિયા ખાય ને ભાઈ, કેમ કે એને મટન ખાઈ લીધું ભાઈ. હવે તમે વિચારો સાહેબ. પણ ત્યાર પછી મિત્રો, એ છોકરી એમ કહેશે કે હું બ્રાહ્મણની દીકરી થઈને આવું ખાઈ લીધું ને હવે મને કોઈ દી ભગવાન માફ નહીં કરે ને. તો પહેલા તમારે હું કામ ત્યાં જવું પડે, મને એ ખબર નથી પડતી ભાઈ. તમારે હું કામ એની જોડે અફેર કરવું પડે ભાઈ? આપણી સમાજમાં નથી છોકરાઓ ભાઈ? બધાય છે ભાઈ. તો એમની જોડે આપણે લગ્ન કરવાના હોય, બરોબર? અને છેલ્લે મા બાપના ઉપરથી તમે જાઓ ને તો તમારી જોડે આવો જ વિકલ્પ બચે ભાઈ. હવે એ છોકરી અને છોકરા બંનેને પોલીસ અત્યારે ગોતી રહી છે ભાઈ, કે શા માટે ખવડાવ્યું હતું એ છોકરીને. અત્યારે બહુ જાજો વિડીયો વાયરલ થઈ ગયો ભાઈ. એટલે છોકરો અને છોકરી બંનેને પોલીસ ગોતી રહી છે ભાઈ. એટલે આવનારા સમયની અંદર જોઈશું કે એ ખવડાવ્યું એના પાછળ કારણ શું હતું ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.